મુળીના સરલામાં ફરી સફેદ માટીની ખાણોમાં જિલેટિન વિસ્ફોટના કારણે ખેડૂતો ત્રાહિમામ. અનેક વખત રજૂઆત બાદ ખેડૂતો દ્વારા વીડિયો વાયરલ કરી ખેતી બચાવી લેવા કરી આજીજી. સરલાથી દુધઈના રસ્તા ઉપર સફેદ માટીની ખાણો ધમધમી રહી છે, ત્યારે આજુબાજુમાં ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યાની રાવ ઉઠવા પામી છે. સરલાના ખેડૂત ગગજીભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે મારી બાજુમાં ખાતેદાર ખેડૂતની જમીનમાં સફેદ માટીની ખાણો છેલ્લા એક વર્ષથી ધમધમી રહી છે અને બે રોકટોક ખનિજ ખનન વહન ગેરકાયદેસર કરવામાં આવી રહ્યું છે અને જિલેટિન વિસ્ફોટ એક સાથે પચાસ વિસ્ફોટ કરવામાં આવે છે, જેના કારણે ધરતી ધણધણી ઉઠે છે અને અમારા બોર મોટરને મોટું નુકસાન થઈ રહ્યું છે. મારે આ કારણે નવા બે બોર કરવાની આફત આવી છે. ધડાકાના કારણે મોટર પણ બોર બહાર નીકળતી નથી અને અમો આ ખેતીની જમીન હવે વાવેતર કરી શકીએ તેમ નથી. અમારે ખેતી છોડવાની આ ખનિજ ખનન વહનથી આફત આવી છે. આ બાબતે આ ખેડૂતો દ્વારા અનેક વખત રજૂઆત મામલતદાર મૂળી ખાણ ખનિજ વિભાગમાં કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓ હપ્તો લઈ ચાલ્યા જાય છે, કોઈ પણ કાયદેસર કાર્યવાહી કરતા નથી એવું આ ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
મૂળી તાલુકાના સરલા ગામથી સોલંકી ગગજીભાઈ ડાયાભાઈ બોલું છું. સરલાથી દુધઈ રોડ ઉપર મારી વાડીની બાજુમાં મોટી ખાણ સફેદ માટીની આવેલી છે. એ એક હારે હો હો બ્લાસ્ટ કરે છે અને મારી વાડીના બોર પણ ફેલ થઈ જાય છે. બોરમાંથી મોટરે પણ નીકળતી નથી. બે બે બોર પડાયા અને એમાં નકરી રેતીના ઓલા આવે બ્લાસ્ટના કારણે, એટલે મારે મોટર અઠવાડિયે અઠવાડિયે બારી કાઢવી પડે છે. અને આ અધિકારી કોઈ પણ આનો નિરાકરણ લાવતા નથી. પાંચ પાંચ વખત રજૂઆત કરી છે તો આ સરકાર આમાં કોઈ ધ્યાન દેતી નથી. આના કારણે અમારે ખેતી પણ પડતર રહે એવું છે.